Dhrangadhra, Jasapar અને નારીચાણાને જોડતો રસ્તો ગ્રામજનો દ્વારા પહોળો અને નવો બનાવવા માંગ ઉઠવા પામી છે.
જસાપર છે, મારું નામ રાજદીપભાઈ છે. અત્યારે હાલમાં ધ્રાંગધ્રાથી નારીચાણા તરફનો રસ્તો જે વચ્ચે જસાપર ગામ થઈને જાય છે અને એ રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે. લોકો ચાલીને જતા હોય છે, બાઇક, ગાડીઓ, મોટા વાહનો સાથે જતા હોય છે, તો એ રસ્તામાં અત્યારે બહુ જ પ્રમાણમાં ખાડાઓ અને ખૂબ જ રસ્તો બિસ્માર હાલતમાં છે. તો આ રસ્તાને નવો બનાવવાની દ્રષ્ટિએ અને એ સાથે જ પહોળો એટલે કે ડબલ પટ્ટી બનાવવાની જરૂર છે. હાલમાં આ રસ્તો ખૂબ જ ખરાબ છે અને અમે અનેક રજૂઆતો કરી છે, લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવા ગયેલા છીએ, પણ હાલમાં હજી એની કોઈ તંત્ર દ્વારા વિધિ કરવામાં આવેલી નથી. તો આ રસ્તાને ખૂબ જ ઝડપથી નવો બનાવવાની તાજવીજ શરૂ કરે એવી અમારે સરકારને નમ્ર અપીલ છે.
ગામ જસાપર છે. મારું નામ હર્ષદભાઈ છે. જસાપરનો વતની છું. અમારે આ રસ્તો ધ્રાંગધ્રાથી નારીચાણા જે જાય છે એ રસ્તો અત્યારે ખૂબ જ બિસ્માર હાલતમાં છે. છેલ્લા 15એક વર્ષથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે અને દર શનિવારે નારીચાણા હનુમાને એટલા શ્રદ્ધાળુઓ જાય છે, જે ચાલીને જાય છે તેમના પગમાં સાલા પડી જાય છે, એ પણ અમે અહીંયા જોયેલા છે. અને મારી તો સરકારને વિનંતી છે કે આ રસ્તો રહ્યો એ નવો બનાવવામાં આવે અને નવો બનાવે તો થોડો પહોળો બનાવવામાં આવે. આ રસ્તો સાંકડો છે અને આજુબાજુમાં બાવર પણ ખૂબ છે, એટલે બે સામસામી ગાડીઓ આવે તો એક ગાડીને સ્ટોપ કરવી પડે છે અથવા થોડીક આગી પાછી કરીને જગ્યા હોય ત્યાંથી ટર્ન એટલે ઓવર ક્રોસિંગ કરવું પડે છે. તો મારી સરકારને વિનંતી છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બને એટલું તાત્કાલિક ધોરણે નવો બનાવવાની શરૂઆત કરે.